ભીલવણ ગામની અંદર ગઈકાલે સાડા પાંચ વાગે વીજળી પડવાથી ગામમાં લગાવેલી ડીપી ફાયર થઈ ગયેલ છે. આપ જોઈ શકો છો કે કાલે વીજળી પડી હતી અને વીજળીના પડવાના કારણે ડીપી ફાયર થઈ ગઈ છે અને જીબીના કર્મચારીઓ અત્યારે ડીપી લગાવવા માટે આવી ગયા છે. ચાલુ વરસાદે કામ કરી રહ્યા છે, તે બદલ જીબીના કર્મચારીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. અને આજે રવિવાર હોવા છતાં પણ કર્મચારીઓ ઉપસ્થિત છે અને ડીપી બદલવાનું કામકાજ કરી રહ્યા છે.
જાનમાં જોખમમાં નાખીને.
એમનું જાન જોખમમાં હોવા છતાં પણ એ લોકો પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, ભીલવણ ગામની અંદર કાલે વીજળીના કડાકા સાથે ડીપી ફાયર થઈ ગઈ હતી, જે આપ જોઈ શકો છો. જે ડીપીનું કામકાજ કરવા માટે આજે કર્મચારીઓ આવી ગયા છે.